હેલો એવરીવન, હું મનીષ પટેલ મારી યુટ્યુબ ચેનલ Kavyam Educational Worldમાં આપ સૌને આવકારું છું. આજે આપણે ધોરણ નવ ગણિતનું પ્રકરણ છ રેખાઓ અને ખૂણાઓમાં આપણે થોડી વ્યાખ્યાઓ અને ખૂણાના પ્રકારો વિશે સમજીએ. રેખાખંડ. બે અંત્યબિંદુવાળા રેખાના ભાગને આપણે રેખાખંડ કહીશું. જેમ કે રેખા એ બીનો થોડો ભાગ આપણે લઈએ એ અને બી વચ્ચેનો, તો આપણે એને રેખાખંડ એ બી તરીકે દર્શાવીએ છીએ. તેવી જ રીતે કિરણ એક જ અંત્યબિંદુ ધરાવતા રેખાનો ભાગ છે. જેમ રેખાખંડ એ બે અંત્યબિંદુ ધરાવતો રેખાનો ભાગ છે, જ્યારે કિરણ એ એક જ અંત્યબિંદુ ધરાવતા રેખાનો ભાગ છે. આમ પી એનું અંત્યબિંદુ છે, જ્યારે બીજી તરફ એ અનંત સુધી વિસ્તરેલું છે. સમરેખ બિંદુઓ. જો ત્રણ કે ત્રણથી વધારે બિંદુઓ એક જ રેખા પર આવેલા હોય તો તે બિંદુઓને સમરેખ બિંદુઓ કહેવાય. બે બિંદુઓને ન કહી શકાય, કારણ કે કોઈ પણ બે બિંદુ લઈએ સમતલના અવકાશના, એમાંથી આપણે એક પસાર થતી રેખા દોરી જ શકીએ છીએ. જ્યારે ત્રણ કે ત્રણથી વધારે બિંદુઓ એક જ રેખા પર આવશે તો આપણે એને સમરેખ બિંદુઓ કહી શકાય. જેમ કે અહીં આકૃતિમાં બિંદુ એ બી સી એ સમરેખ છે, તેવી જ રીતે બિંદુ પી બી ક્યુ એ સમરેખ બિંદુ છે. આમ જ્યારે એક જ રેખા પર ન આવેલા હોય તેવા બિંદુઓને આપણે અસમરેખ બિંદુઓ કહી શકાય. જેમ કે આકૃતિમાં આપણે જોઈએ તો એ બી ક્યુ કે પછી એ બી પી, તેવી રીતે પીબીસી કે સી બી ક્યુ એ અસમરેખ બિંદુઓ છે. ખૂણો. જ્યારે બે કિરણો એક સામાન્ય અંત્યબિંદુથી ઉદ્ભવે ત્યારે ખૂણો બને છે. અહીં ખૂણો બનાવતા બે જે કિરણો છે, આ બે કિરણોને ખૂણાની બાજુ અથવા તો ભુજ કહીશું. જ્યારે જે સામાન્ય અંત્યબિંદુ પરથી કિરણો ઉદ્ભવેલા છે, આ સામાન્ય અંત્યબિંદુને આપણે ખૂણાનું શિરોબિંદુ કહેવાય. જેમ કે અહીં આકૃતિમાં આપણને ખૂણો એ ઓ બી આપેલો છે, જ્યાં ઓ એ અને ઓ બી એ ખૂણાના ભુજ અથવા બાજુઓ છે, જ્યારે ઓને ખૂણા એ ઓ બીનું શિરોબિંદુ કહેવાય છે.
હવે ખૂણાના માપને આધારે એના પ્રકારો જોઈએ તો સૌપ્રથમ જોઈશું લઘુકોણ. જે ખૂણાનું માપ શૂન્ય અને નાઇન્ટીની વચ્ચે હોય, એટલે ન તો શૂન્ય કે ન તો નાઇન્ટી, પણ એની વચ્ચેનો જે ખૂણો છે એને આપણે લઘુકોણ તરીકે ઓળખીશું. કાટકોણ, જે ખૂણાનું માપ એક્ઝેક્ટ નેવું, નેવું જ, ન તો નેવું કરતા વધારે ન તો નેવું કરતા ઓછું, તો જે ખૂણાનું માપ નેવું હોય તે ખૂણાને આપણે કાટકોણ કહેવાય. જ્યારે જે ખૂણાનું માપ નેવું અને એકસો એંસીની વચ્ચે, એટલે કે નેવું કરતા વધારે અને એકસો એંસી કરતા ઓછું હોય, આવો જે ખૂણો છે આવા ખૂણાને આપણે ગુરુકોણ તરીકે ઓળખીએ છીએ. સરળ કોણ, જે ખૂણાનું માપ એકસો એંસી થશે આવા ખૂણાને આપણે સરળ કોણ તરીકે ઓળખી શકાય છે. વિપરીત કોણ, જે ખૂણાનું માપ એકસો એંસી અને ત્રણસો સાહીઠની વચ્ચે હોય આવા ખૂણાને આપણે વિપરીત ખૂણો તરીકે ઓળખી શકાય છે. માનો કે અહીં આપેલો જે ખૂણો છે એ ખૂણાની બહારનો જે ભાગ છે એને આપણે વિપરીત ખૂણો તરીકે ઓળખીશું. કોટિકોણ, ખૂણાના માપોના સરવાળાને આધારે બે પ્રકાર પડી શકે. જ્યારે ખૂણાના બે ખૂણાના માપનો સરવાળો નાઇન્ટી અંશ થાય ત્યારે આ બંને ખૂણા એકબીજાના કોટિકોણ તરીકે ઓળખી શકાય છે. જો આપણે ઉદાહરણ તરીકે લઈએ તો ખૂણો એ ફોર્ટી હોય તો ખૂણો બી ફિફ્ટી જ થવાનો, તો એ અને બીને આપણે કોટિકોણ કહેવાશે. તેવી રીતે પૂરક કોણ, જે બે ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય તેવા ખૂણાને પૂરક કોણ કહેવાશે. આમ અહીં ખૂણો એ જો ફોર્ટી હોય અને ખૂણો સી જો વન ફોર્ટી હોય તો આનો સરવાળો એકસો એંસી થાય, માટે આપણે એવું કહી શકીએ કે ખૂણો એ અને સી પૂરક કોણ કહેવાશે. આસન્ન કોણ, જ્યારે એક ખૂણો કોઈ એક સામાન્ય ભુજ વડે બે ખૂણામાં વહેંચાય, અથવા બીજી રીતે કહીએ તો કે બે ખૂણા વચ્ચે એક સામાન્ય ભુજ જો આવેલું હોય તો આવા બે ખૂણાને આપણે આસન્ન કોણો તરીકે ઓળખીએ છીએ. જેમ કે જે બે ખૂણાઓનું શિરોબિંદુ એક જ હોય, એક ભુજ સામાન્ય હોય અને સામાન્ય ન હોય એવા ભુજ એ સામાન્ય ભુજની જુદી બાજુએ આવેલા હોય તો આવા બે ખૂણાને એકબીજાના આસન્ન કોણો કહી શકાય. અહીં આકૃતિમાં એ બી ડી અને ડી બી સી આસન્ન કોણો છે અને આમ બંને આસન્ન કોણોનો સરવાળો એ મોટા ખૂણા પર થશે, એટલે કે એબીસી બરાબર એ બી ડી વત્તા ડી બી સી. ખૂણાઓની રૈખિક જોડ. હવે આપણે આસન્ન કોણોની વાત કરી તો આસન્ન કોણોની અંદર જે બે કિરણો જે હતા એ વિરુદ્ધ હોય એવો કોઈ નિયમ ન હતો. તેવી જ રીતે પૂરક કોણની અંદર આપણે એવી વાત કરી કે કોઈ પણ બે ખૂણા, છૂટા કોઈ પણ ખૂણા પણ હોય તો એમનો સરવાળો જ્યારે એકસો એંસી થાય તો આપણે એને પૂરક કહીએ. હવે રૈખિક જોડ, જ્યારે એક રેખા ઉપર કોઈ સામાન્ય ભુજ વડે બે ખૂણા રચાય, આ સાદી વ્યાખ્યા આપણે એને જો આપવી હોય તો એવું આપી શકીએ, એક રેખા પર એક સામાન્ય ભુજ વડે બે ખૂણા રચાતા હોય તો આ બે ખૂણાને આપણે એકબીજાના રૈખિક જોડના ખૂણાઓ કહી શકાય અને રૈખિક જોડના ખૂણાઓનો સરવાળો એકસો એંસી અંશ મળશે. તો અહીંયા વ્યાખ્યાની રીતે જો જોઈએ તો આપણે જો બે આસન્ન કોણના સામાન્ય ન હોય એવા ભુજ એક રેખા બનાવે તો આવા ખૂણાઓને રૈખિક જોડના ખૂણાઓ કહેવાય. અહીં એબીડી અને ડીબીસી એ રૈખિક જોડના ખૂણા છે. રૈખિક જોડની શરતમાં મુખ્ય એ જ છે કે બંને ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય. આપણે પ્રમેય છ પોઈન્ટ એકમાં આ જ કોન્સેપ્ટને ઉપયોગ કર્યો હતો. અભિકોણો પ્રમેયમાં એ પણ આવી ગયું હતું. તો જ્યારે બે રેખાઓ પરસ્પર છેદે ત્યારે સામ સામે રચાતા જે ખૂણાઓ છે એને આપણે અભિકોણો કહી શકાય. અને અભિકોણો માટે આપણે પુરવાર કર્યું છે કે અભિકોણોના માપ સરખા હોય એટલે કે અભિકોણો એકરૂપ હોય છે. પૂર્વધારણા છ પોઈન્ટ એક, જે કિરણનું ઉદ્ભવ બિંદુ રેખા પર હોય તેવા કિરણ અને રેખાથી બનતા બંને ખૂણાઓનો સરવાળો એકસો એંસી થાય. તો પૂર્વધારણા છ પોઈન્ટ એકની અંદર આપણને રૈખિક જોડની વાત કરેલી છે. તેવી જ રીતે પૂર્વધારણા છ પોઈન્ટ બે, જો બે આસન્ન કોણોનો સરવાળો એકસો એંસી થાય તો તેમની સામાન્ય ન હોય તેવી બાજુઓ એક રેખા રચે છે. આ પણ રૈખિક જોડની જ વાત કરેલી છે.